માંડુક્ય ઉપનિષદ અધ્યાય એક ઓમનો તત્વ. પ્રથમ મંત્રનો વિસ્તૃત અર્થ. મંત્ર: ૐ ઇત્યેતદક્ષરમિદં સર્વં તસ્યોપવ્યાખ્યાनं ભૂतं ભવદ્ભવિષ્યદિતિ સર્વમોંકાર એવ. યચ્ચાન્યત્ત્રિકાલાતીतं તદપ્યોંકાર એવ. માંડુક્ય ઉપનિષદ હા. ગુજરાતી ભાષામાં મૂળ ભાવ: આ એક જ અક્ષર ઓમ સમગ્ર વિશ્વનું પ્રતીક છે. જે કંઈ ભૂતકાળ છે, જે કંઈ વર્તમાન છે અને જે કંઈ ભવિષ્ય છે, તે બધું જ ઓમ છે. અને જે કંઈ આ ત્રણ સમયની સીમાઓથી પણ પર છે, તે અનંત તત્વ પણ માત્ર ઓમ જ છે. ઓમ શું છે? ઓમ એટલે ઓમકાર. તે માત્ર એક સામાન્ય ધ્વનિ નથી, પણ તે અનાદિ અને અનંત ધ્વનિ છે. આ જ ધ્વનિ આ સમગ્ર સૃષ્ટિના સર્જનનો મૂળભૂત નાદ છે. જ્યારે જગતમાં કશું નહોતું, ત્યારે પણ આ નાદ હતો અને જ્યારે કશું નહીં રહે, ત્યારે પણ આ નાદ રહેશે. બ્રહ્માંડનો પ્રથમ અવાજ ઓમ હતો, જેમાંથી બધા શબ્દો, બધા ધ્વનિઓ અને જીવનના પ્રાણ ઉત્પન્ન થયા. જેમ સમુદ્રમાં અનેક તરંગો ઉઠે છે, પણ મૂળમાં તે બધા પાણી જ છે, તે જ રીતે જગતના બધા ધ્વનિઓ અને વિચારો ઓમમાંથી જ ઉત્પન્ન થાય છે. ઓમ એ બ્રહ્મનું પ્રતીક છે. માંડુક્ય ઉપનિષદ ખૂબ સ્પષ્ટતાથી કહે છે કે ઓમ એ પરમતત્વ બ્રહ્મનું પ્રતીક છે. બ્રહ્મ એટલે એવું તત્વ જે સર્વવ્યાપક છે, અનંત છે, ક્યારેય ન બદલાય તેવું અચળ છે અને ચેતનાનો મૂળ સ્ત્રોત છે. જેમ એક નાનકડા બીજમાં આખું વિશાળ વૃક્ષ સમાયેલું હોય છે, તેમ આખા બ્રહ્માંડનો સાર ઓમમાં રહેલો છે. તે જ સર્વનું કારણ છે, સર્વનું સ્વરૂપ છે અને સર્વમાં વ્યાપેલું છે. ઓમના ત્રણ ભાગ અને સમયનું ગણિત. પ્રથમ મંત્ર જણાવે છે કે ભૂત, વર્તમાન અને ભવિષ્ય ત્રણેય સમય ઓમમાં છે. આનો ઊંડો અર્થ આ રીતે છે. અ ભૂતકાળનું પ્રતીક છે. ઉ વર્તમાનનું પ્રતીક છે. મ ભવિષ્યનું પ્રતીક છે. જ્યારે આ ત્રણેય ધ્વનિઓનો ઉચ્ચારણ પછી વિલય થાય છે, ત્યારે જે શાંતિનો અવકાશ રહે છે, તે જ અનંત તત્વ એટલે કે બ્રહ્મ છે. સમયના ત્રણેય ભાગો પણ અંતે ઓમરૂપ બ્રહ્મમાં જ એક થઈ જાય છે. ઓમની અનુભૂતિ એક સાધક માટે. સાધક જ્યારે આંખો બંધ કરીને ઓમનો ઉચ્ચાર કરે છે, ત્યારે તે માત્ર અવાજ કરતો નથી. તે પોતાના મનને આખા બ્રહ્માંડના મૂળ નાદ સાથે જોડી રહ્યો હોય છે. ઓમ બોલવાથી મનુષ્યના ચેતનના ત્રણ સ્તર પ્રગટ થાય છે. અકાર તે શારીરિક સ્તર છે, જ્યાં શરીર અને ઇન્દ્રિયોનું જાગૃત જ્ઞાન મળે છે. ઉકાર તે માનસિક સ્તર છે, જ્યાં વિચાર, કલ્પના અને ભાવનાઓનું આંતરિક બળ અનુભવાય છે. મકાર તે આધ્યાત્મિક સ્તર છે, જ્યાં મન સ્થિર બને છે અને ચેતના પોતાના મૂળ સ્વરૂપમાં ટકી રહે છે. આ ત્રણેય ઉચ્ચાર પૂરા થયા પછી જે મૌન રહે છે, તે જ તુર્ય અવસ્થા એટલે કે શુદ્ધ ચેતનાનો અનુભવ છે.
ઓમનો વૈજ્ઞાનિક અર્થ. આધુનિક વિજ્ઞાન પણ સ્વીકારે છે કે આખું બ્રહ્માંડ કંપન એટલે કે વાઇબ્રેશનથી ભરેલું છે. દરેક પરમાણુ કોઈક ધ્વનિ ઉત્પન્ન કરે છે. આ બધા નાદોનો જે મૂળ નાદ છે તે ઓમ છે. વૈજ્ઞાનિક સંસ્થાઓએ પણ નોંધ્યું છે કે અંતરિક્ષમાં એક સતત ધ્વનિ ગુંજે છે, જેને ઓમ લાઇક હમ કહેવામાં આવે છે. એટલે કે સમગ્ર બ્રહ્માંડ પણ સતત ઓમનો જાપ કરી રહ્યું છે. આધ્યાત્મિક અર્થ. આધ્યાત્મિક રીતે ઓમ મનુષ્યને પોતાના સાચા સ્વરૂપને ઓળખવામાં મદદ કરે છે. જ્યારે સાધક સતત ઓમના ધ્યાનમાં રહે છે, ત્યારે તેની ચેતના ધીમે ધીમે આ ભૌતિક વિશ્વના ભ્રમથી પર થઈને પોતાને શુદ્ધ આત્મા તરીકે અનુભવે છે. ઓમ એક એવી ચાવી છે જે મનુષ્યને ભૌતિક જગતમાંથી આધ્યાત્મિક જગત સુધી લઈ જાય છે. તત્વજ્ઞાન મુજબ અર્થ. પ્રથમ મંત્રનો સૌથી ઊંડો ભાવ આ વાક્યમાં છે: યચ્ચાન્યત ત્રિકાલાતીતમ તદપ્યોંકાર એવ. અર્થાત, જે ત્રણેય સમયની બહાર છે, જે ક્યારેય ન જન્મે, ન મરે, ન બદલાય, તે પરબ્રહ્મ પણ ઓમ જ છે. તે તત્વ કાળ, સ્થાન અને કાર્યકારણના નિયમોથી પર છે. તે એક નિરંતર અસ્તિત્વ છે અને ચેતનાનો શુદ્ધ પ્રકાશ છે. ઓમનો ઉપયોગ ધ્યાનમાં કેવી રીતે કરવો? એક. શાંતિથી બેસો અને આંખો બંધ કરો. બે. શ્વાસ લઈને ધીમેથી અ નો ઉચ્ચાર કરો અને શરીરમાં સ્પંદન અનુભવો. ત્રણ. ત્યારબાદ ઉ બોલો અને મનના પ્રવાહને શાંત થતો અનુભવો. ચાર. અંતે મ બોલીને તેને ધીમે ધીમે મૌનમાં વિલીન થવા દો. પાંચ. આ પછી થોડી ક્ષણો મૌનમાં રહો. આ ક્ષણે તુરીયનો અનુભવ થાય છે. આ ધ્યાનની પ્રક્રિયા દ્વારા મન શાંત થાય છે અને ધીમે ધીમે આત્માનો અનુભવ થાય છે. ઉપનિષદનો સંદેશ. પ્રથમ મંત્ર આપણને સરળતાથી કહી દે છે કે જે જગતને તું અલગ સમજે છે તે બધું જ ઓમ છે. તારું શરીર, તારું મન, તારા વિચારો અને તારો શ્વાસ, આ બધું એ જ એક ચેતનાના રૂપ છે. જ્યારે સાધક આ સત્યને અનુભવે છે, ત્યારે તેના માટે અહમ બ્રહ્માસ્મિ, એટલે કે હું બ્રહ્મ છું, આ મહાવાક્યનો અર્થ જીવંત બની જાય છે. અંતિમ નિષ્કર્ષ. માંડુક્ય ઉપનિષદનો પ્રથમ મંત્ર આ તારણ આપે છે કે ઓમ એ આખા બ્રહ્માંડનો અને બધા જ્ઞાનનો સાર છે. તે જ આત્મા છે, તે જ બ્રહ્મ છે અને સમયની અંદર તેમજ સમયની બહારનું સર્વ કંઈ એમાં સમાયેલું છે. જો માણસ માત્ર આ એક મંત્રના ઊંડાણને સમજી લે, તો તેને આખું ઉપનિષદ, આખું વેદાંત અને આખું BrahmaGyan મળી જાય છે. ઉપનિષદનું મૌન ઉપદેશ. ઓમ એ શરૂઆત નથી, અંત નથી. એ જ અનંત છે. હવે તમે ઓમ અને સમયની ત્રણ અવસ્થાઓ વિશે સમજ્યા છો. શું તમે માંડુક્ય ઉપનિષદમાં વર્ણવેલ ચેતનાની ચાર અવસ્થાઓ, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્યા વિશે જાણવા માંગો છો?